દેશમાં દિવસે ને દિવસે વધતી જતી મોંઘવારીએ મધ્યમ વર્ગના લોકોની કમર તોડી નાખી છે. જ્યારે પેટ્રોલ ડીઝલના ભાવ ભડકે બળી રહ્યા છે. સતત વધતા પેટ્રોલ ડીઝલના ભાવથી લોકો પરેશાન છે, ત્યારે ભરૂચની સરકારી એન્જીનીયરીંગ કોલેજમાં અભ્યાસ કરતા અને શ્રવણ ચોકડી નજીક આવેલ બીડી ટાઉનશીપમાં રહેતા વૃંદ પટેલ અને તેમના મિત્ર શુભમ પંચાલે રતન ટાટાની નેનો કારના પ્રોજેક્ટ જોઈ પ્રભાવિત થઈ મધ્યમ વર્ગને પોષાય તેવું electricmoped તૈયાર કર્યું છે. આ અંગે સરકારી એન્જીનીયરીંગ કોલેજના વિદ્યાર્થી વૃંદ પટેલે જણાવ્યું હતું કે છેલ્લા 2 વર્ષથી કંઈક પોતાનું કરવાની ઈચ્છા હતી, પણ ખબર પડતી ન હતી. ત્યારબાદ અમે ઇલેક્ટ્રિક વાહન વિશે જાણ્યું, પણ ઇલેક્ટ્રિક વાહન બધાને પોષાઈ શકે તેમ ન હતું અને સાથે સાથે પેટ્રોલના વધતા ભાવને જોઈને વિચાર આવ્યો કે જૂની સ્કૂટીને જ ઇલેક્ટ્રિકમાં કન્વર્ટ કરીને તેને ઉપયોગમાં લઈએ તે ઉત્તમ રહેશે. જેથી પ્રોફેસર વિશાલ દોશીના માર્ગદર્શન હેઠળ પોતાની જૂની પેટ્રોલ મોપેડને electricmoped બનાવી દીધી છે. આ ઇલેક્ટ્રિક મોપેડથી એક તો રૂપિયાની પણ બચત થાય છે, સાથોસાથ ઈંધણની પણ બચત થાય છે, જેને ચાર્જ કરવાનો 4 કલાક જેટલો સમય લાગે છે. આ electricmoped 10 રૂપિયાના ચાર્જિંગમાં 70 કિલોમીટર સુધીની એવરેજ આપે છે, જેમાં 3 speed driving mode, reverse mode, anti theft alarm system, જ્યારે બ્રેક મારીએ ત્યારે ઓટોમેટિકલી મોટરને પાવર સપ્લાય પહોંચવાનું બંધ થઈ જાય છે. આ બાઇક મધ્યમવર્ગીય પરિવાર માટે ખરેખર ઉત્તમ છે. સામાન્ય રીતે ઇલેક્ટ્રિક બાઇક 1.5 લાખ રૂપિયા સુધીમાં મળતી હોય છે, પરંતુ આ બંને મિત્રોએ માત્ર 70,000માં જ પેટ્રોલની જૂની ગાડીને ઇલેક્ટ્રિક બનાવી દીધી છે.
આમાં અમે એક ઇલેક્ટ્રિક સ્કૂટી ડેવલપ કર્યું છે, જેમાં અમે આઈસી એન્જિનને રિપ્લેસ કરીને ઇલેક્ટ્રિકમાં કન્વર્ટ કર્યું છે. અને આ ફીચર્સ, આ સ્કૂટીના આપણે ખાસિયતની વાત કરીએ તો આ સ્કૂટી 1 રૂપિયાની અંદર 3 કિલોમીટર સુધીને જઈ શકે છે અને આ ખૂબ જ કોસ્ટ ઇફેક્ટિવ સ્કૂટી છે. આમાં તમને એર પોલ્યુશન નથી, નોઇઝ પોલ્યુશન નથી, પ્લસ આ બહુ લાઇટ ઇન વેટ સ્કૂટી છે, તો તમને વજન નહીં લાગે આનું. માર્કેટમાં જે સ્કૂટી છે એના હિસાબે આ સ્કૂટી 50%ની કોસ્ટ રિડક્શનમાં છે, તો તમને આની કોસ્ટ લગભગ 60,000 રૂપિયા પડે. આની સાથે અમારી પાસે એક ચાર્જર છે, જે આ સ્કૂટીને ચાર્જ કરવા માટે 4 કલાક લગાવે અને તમે એકવાર સ્કૂટીને ચાર્જ કરો તો 70 કિલોમીટર સુધીને જઈ શકો. આ સ્કૂટીની જે સ્પીડ છે મેક્સિમમ તે 45 કિલોમીટર પર આવરની છે અને આ સ્કૂટીમાં અમે એક લિથિયમ આયન બેટરી અને બીએલડીસી હબ મોટર યુઝ કરેલી છે.
એ બંને થઈને આ એક જૂનું વ્હીકલ હતું પેટ્રોલનું, એને ઇલેક્ટ્રિકમાં કન્વર્ટ કરી દીધું છે. અને અમારી પણ ઈચ્છા હતી કે એક નવું લઈએ, પણ જે 1.5-2 લાખના બજેટને થોડુંક મોંઘું લાગ્યું, એના લીધે થોડુંક આ એક આ લોકોને સ્કૂલમાં પ્રોજેક્ટ પણ હતો, એટલે પ્રોજેક્ટના હાઇલાઇટના એક ભાગરૂપે એ લોકોએ જૂનું વ્હીકલ કન્વર્ટ કરી લીધું. અને જે કોલેજમાં 28 કોલેજની કોમ્પિટિશન હતી એમાં એ લોકોએ આને પ્રોજેક્ટ કર્યું છે અને ઘણા બધાનો રિસ્પોન્સ મળ્યો છે કે અમારે પણ આવું કરવું છે અને એ કરવા માટે અમે આ લોકોને પૂરેપૂરો એક સપોર્ટ આપીશું. એક સ્ટાર્ટઅપ સેટ કરવા માટે જગ્યાને બધું અમે પ્રોવાઈડ કરી આપીશું એમને અને એ લોકોનો ઉત્સાહ વધારવા અમે પૂરેપૂરી મહેનત કરીશું. અને અમને પણ એક ગર્વ થાય છે કે આ લોકો ભણતા ભણતા આટલું આગળ વધ્યા છે અને પબ્લિકને એક મદદ થાય એ રૂપે એક સસ્તું બનાવ્યું છે આ લોકોએ.